નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ધાણામાં બજાર. આવકની વાત કરીએ મિત્રો તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણામાં આવક આજે ચાર હજાર પાંચસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. જોઈ શકો દ્રશ્યોમાં પિસ્તાલીસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. અને કેવું રહે છે બજાર આજનું તે જણાવી તે પહેલાં ગઈકાલના બજાર ભાવ જણાવી દઈએ. ગઈકાલે નવસો એક રૂપિયાથી લઈને પંદરસો ને છન્નું રૂપિયા ધાણામાં બોલાયા હતા. અને ધાણીમાં વાત કરીએ તો એક હજાર એક રૂપિયાથી લઈને સોળસો ને અગિયાર રૂપિયા બજાર ભાવ બોલાયા હતા.
આ છાસઠ રૂપિયામાં લખજે, એમાં મહી કરજે, ચૌદ છાસઠમાં મહી.
એક હજાર ચારસો ને છાસઠ રૂપિયા, ચૌદસો ને છાસઠ રૂપિયા વકલ જોઈ શકો છો, ચૌદસો છાસઠ રૂપિયા ભાવો થયા છે.
હાલે લખી લે ચૌદ ને એકાસી. હાલ એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, પંદર એક. હવે છે કોઈ? આ પંદરસો ને એક રૂપિયામાં લખો, એમાં જે એમ કરો.
એક હજાર પાંચસો ને એક રૂપિયા, પંદરસો ને એક રૂપિયા સુપર ક્વોલિટી ધાણી છે, કલરવાળી માલ એક હજાર પાંચસો ને એક રૂપિયાના ભાવો થયા છે, પંદરસો એક રૂપિયા.
નામ બોલો.
છવ્વીસ સંતોક ને.
ચૌદ ને એકોતેરમાં એક કરજે, ચૌદ એકોતેરમાં એક.
એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે, ચૌદસો ને એકોતેર રૂપિયા. મિત્રો વકલ જોઈ શકો છો, એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા ભાવ.
ઓ
ચૌદ છવ્વીસમાં લખજે, એમાં જય અંબે કે ચૌદ છવ્વીસમાં જય અંબે.
જય અંબે.
એક હજાર ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવો થયા છે, ચૌદસો ને છવ્વીસ રૂપિયા,
ચૌદ ને છપ્પનમાં લખજે, એમાં ધર્મનંદન ચૌદ છપ્પન ધર્મનંદન.
ચૌદસો ને છપ્પન રૂપિયા, એક હજાર ચારસો ને છપ્પન રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ચૌદસો છપ્પન,
ઓલું આખે આખું પાંસઠ આપણામાં લખી નાખ્યું. છન્નું માં લખજે, આપણે એવન કરજે, એવન ચૌદ છન્નું.
ચૌદસો ને છન્નું રૂપિયા, એક હજાર ચારસો ને છન્નું રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો ચૌદસો છન્નું રૂપિયા. હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શુક્રવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જે વાત કરીએ તો આજે અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા આસપાસનું બજાર અત્યાર સુધી બોલાયું છે. સારા વકલમાં હજી સોળસો રૂપિયા આસપાસ ધાણીમાં જઈ શકે છે.